મિત્રો, અત્યારે જો આજે વરસાદ છે ને જોરદાર, આજે અમને એક વીંછી જોવા મળે છે. એકદમ બ્લેક છે અને બહુ ઝેરી છે. બહુ શાંતિથી અત્યારે બેઠી છે. તમને કદાચ વિડીયોમાં દેખાય તો જુઓ.
વીંછીને અંગ્રેજીમાં સ્કોર્પિયો કહેવામાં આવે છે. પૂંછડીને છેડે આવેલ ડંખ સ્ટિંગથી અન્ય પ્રાણીઓના શરીરમાં વિષ પ્રવેશ કરવાની ક્ષમતા ધરાવતું સંધિપાદ પ્રાણી. તેનો સમાવેશ અષ્ટપદી વર્ગના સ્કોર્પિયોનિડા શ્રેણીમાં થાય છે. ભારતમાં જોવા મળતા મોટાભાગના વીંછીઓ બુથીડે કુળના છે. વીંછી અપત્ય પ્રસવી પ્રાણી છે અને એકી સાથે 10થી 12 બચ્ચાને જન્મ આપે છે. આ બચ્ચાઓને માતા પોતાની પીઠ પર લઈને ફરે છે. 1થી 2 અઠવાડિયા સુધી માતાની પીઠ ઉપર ફર્યા બાદ બચ્ચા સ્વતંત્રપણે ફરવા લાગે છે, પરંતુ તે માતાથી દૂર જતા નથી. બચ્ચા પુખ્ત થતાં સ્વતંત્ર જીવન ગુજારે છે. એક અહેવાલ મુજબ આ બચ્ચાઓ માતાની પીઠ ઉપર બેસી માતાના શરીરને ધીરે ધીરે ખાતા હોય છે અને માતા પોતાના બચ્ચાઓને પોતાનું શરીર ખાવા દે છે અને આમ પોતાના બચ્ચાઓ માટે પોતાના દેહનો ત્યાગ કરે છે. આ સૌથી મોટું માતૃપ્રેમનો આદર્શ ઉદાહરણ કહી શકાય.